શું ચાલુ છે વરસાદ?
હા, બહુ કરી
વરસાદ એમાં વધારે કરડ્યા.
હા, વગા વગા હેઠે નીકળી ગયા છે એ જો તમે. મજા આવે ને?
ગયો ન જાય તો.
આ કાદલ તો હા પલળી ગયો ફોર વ્હીલમાં. હાલો વાડીએ જઈને મળ્યું. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. ને અમે આવી ગયેલા છીએ મસરા કરડા. શું કરડા છે?
3 5
3 5 3 5 ની 3.
3 હાલો ને હવે 3 5 પાવર.
એમાં આ સોયાબીન તો પછી તો હોય જ તે ને એમાં.
સોયાબીન તો જો તુવેરે વાવી.
એમાં પાછા શું ચાલુ છે વરસાદ?
હા, બહુ કરી દેશે.
વરસાદ એમાં વધારે કરડ્યા.
ભૂકા કાઢી નાખ્યા કાર.
હા,
આમ ડાયરેક્ટ મોઢે જ ચોંટી જાય.
હાલો નીંદવા હાલો ને તમે બધા મારા.
આવો આવું કે ખડ છે, દવા તો મારી દીધી પણ બળી ગયું તો એ કરી. હા, ધક્કો જા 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 જા.
બહુ કરી છે. કાલે તુવેર આવતા તુવેર ને સોયાબીન જો ભેગું છે, તુવેર ઉગી ગઈ હશે.
તુવેર ઉગી ગઈ.
હા, પણ બીજા
કાલે અમે સોંપીને આજ ઉગી ગઈ.
કેમ અમારી ઓલી વાવવાની આઈટમ મસ્ત છે ને.
તમારે કેવું હોય તો કે છે, અમે સોંપી જઈશું આવી.
હા, પણ બીજા પડામાં છે, આવેલી અમને જ છે, પણ બીજું પડું છે.
એ તમે ખેતર સોયાબીન જોવો તો ખબર પડી જાય કાલે આવું સોયાબીન નહોતું ને પાખું.
હા, કાલે આવું નહોતું, પાખું પાખું હતું, આવું આવું હતું, આવું આવું
એટલે તુવેર વાવી, નકર થોડી વાવવાની કે આમાં તુવેર નથી, ખાલી અડધામાં જ છે.
અડધામાં છે. હાલો તો ધીમો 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 વરસાદ ચાલુ થયો, વચ્ચે તો બતાવીશું, નગર મસરા કરડાઈ જ છે આમ.
હા, હાલો નીંદવા મળીએ, નકર ખેડૂ આવશે હમણાં.
હાલો વીડિયો બન્યા રહો.
હા, નકર ખેડૂ આવશે કે.
હા, વગા વગા હેઠે નીકળી ગયા છે એ જો તમે. હા, અમારું સોયાબીન છે, આમાં નીંગી છે, પણ મસરા બહુ કરડે. હા, ઓકે, હાલો પાણી પી લ્યો, રાપા લેવા છે. હાલો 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 હાલો. એટલે આ હે, આમાં જામફળ તો બહુ છે. હા, હે, હા, શું છે જામફળ?
હા, જામફળ ન ખવાય,
બપોરે તોડશું આપણે તો.
બપોરે બપોરે હાલો.
જામફળ જ ન ખાતા.
બપોરે ખાવા જ છે આપણે.
આમ જો મેથી ઉગી ગઈ, બોલ ભજીયા બનાવે લઈ જવાય.
ભૈજાની વાત ન કરતો, બીજી વાત કરો. આ કાદલથી ઢાંકણું ને ખુલતો. હાલો.
હાલો, અમારે વરસાદ આવી ગયો ને અમે ભાગ્યા ઘેરે.
નાવાય નો દીધા.
નાવાય નથી તો જાય.
તૂટી જાય છે ખડ એટલે.
ઓલા દાદાના દર્શન કર્યા તમે જો શિવલિંગ છે. તો હા, એ 500 વર્ષ જૂની શિવલિંગ છે અને શંકર ભગવાન બેઠા પણ વાડી વિસ્તારની અંદર બેઠેલા. 500 વર્ષ જૂની શિવલિંગ કાં છે?
હા હો.
અમે ભાગ્યા ઘેરે ટિફિન લઈને લઈને હવ હવ ને મેકે હવ મેક્યા છે વેતા.
ઘરે.
હાલો તો મળીએ ઘેરે જઈને.
થ્રી પીક આવડે હવે.
હવે ભાગ્યા છે પણ આમ ભલે મજૂરી કરીએ પણ જાય ફોર વ્હીલમાં જવા પડે.
એમ બધા ફરવા માટે રમ જો સ્પેશિયલ દાડીએ જવા માટે ફોર વ્હીલ.
સ્પેશિયલ ફોર વ્હીલ દાડિયાની હો. હા, અમે મજૂરી કરી પણ ફોર વ્હીલમાં તો બેસીએ હો.
ગાડી એટલે ફોર વ્હીલ લઈને જ જવાનું દાડીએ.
હા, તમારે બધાને બેહું ચાલો. વેગે નાર છે, વેગે નાર.
આમ ફરવા માટે નો રાખીએ, દાડીએ જવા માટે ફોર.
દાડિયા જવા માટે ફોર વ્હીલ રાખી, ફરવા માટે નહીં, ફરવા માટે ટુ વ્હીલ. દાડિયા જવું હોય ને તો ફોર વ્હીલ. હાલો બેસી રહી ફોર વ્હીલમાં.
હાલો હવે આવી ગઈ છે
હાલો વાડીએ જઈને મળીએ.
અહીંયા તો કેટલા મસ્તીના શીપડા ને પૈણાની વાલર ઉગી ગયેલી છે એમ જો. કેમ કે આ આવડો તો રોડ છે એટલે મસ્તીના વેલા સડીને બધા વાડે સડી જાય ને, તો જો આવી રીતના બધા કરી લીધેલા છે વેલા. ને અહીંયા થોડોક બગીચો બનાવી નાખેલો છે. ઓલો બગીચો તો એ તો તમને ખબર જ છે, કેમ કે મસ્તીનો ફાઇનલી બગીચો છે આશુબેનનો અમારે બનાવેલો, એ તો તમે જોયેલો જ છે. ફૂલ ને ફૂલ ને બધું કેટલું મસ્તીનું ખીલે એમ. અને કરીને તે જો કેટલા મસ્તીના ફૂલ આવેલા છે, ગુલાબી ગુલાબી આવેલા છે ને. તો હારો મિત્રો, આજનો વિડીયો અમારો અહીં સુધીનો છે. જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.